હલો,
કોણ બોલો?
કોને ફોન કર્યો?
વસંતભાઈ બોલો.
હા, બોલું છું.
હા, તમે કયા ચાવડા છો?
તમે કોણ છો?
અમે રાણા ચાવડા બોલીએ.
હે?
રાણા ચાવડા બોલીએ.
કેવા ચાવડા?
રાણા ચાવડા.
હા, એટલે ઈ કેવા ચાવડા આવે?
તમે કયા ચાવડા છો? હા, બધાથી ઊંચા આવો, બધાથી ઊંચા.
ઈ કેવા ચાવડા? તો ઉચાર્યો ને અમને શું વાંધો છે?
તમે કયા કયા ચાવડા છો?
હે, હું ચાવડા ચાવડા છું.
હા,
હું ચાવડા છું. એટલે ચાવડામાં કેવા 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 ચાવડા આવે એ તો કયો પેલા.
કયા ચાવડા છો? રાણા ચાવડા.
પછી બીજા કેવા આવે?
તમે કયા ચાવડા છો?
હવે તમને ખબર હોવી જોઈએ ને ચાવડા કેટલી પ્રકારના આવે છે. એટલે એમાંથી હું જે છે હું કહીશ.
હલો.
હા,
હરિજન તો થોડા ચાવડા બનતા હોય, અવતાર લેવો પડે.
એવું?
હા.
હા, પછી
ઢેઢ ઢેઢ થઈને ચુડિયા દરબારનું કહું છું.
કોણ છો તું?
અમે રાણા ચાવડા બોલીએ.
નામ તો બોલ.
ચાવડા વિદ્યા ચડાવું છું.
હવે નામ તો બોલ, તારી માનું દૂધ પીધું નામ તો દે. તેવડ તો નથી નામ દેવાની, ચાવડાની પાવર કરવા નીકળો.
તું તમારે તું કઈ ચાવડા છું બોલ ને.
હે, અરે હું જે ચાવડા હોય તારામાં તેવડ છે મને નામ દેવાની કે પેલા.
હા,
નામ દે તારું ઓરિજિનલ. તારી સાંભળ, તારી માએ તને સાંભળ પેલા પૂરી વાત તો સાંભળ.
નરેન્દ્રસિંહ.
તારી માએ તને 9 મહિના પેટમાં રાખીને કાઢ્યો હોય ને, અને પછી જે ઓરિજિનલ નામ દીધું હોય ને એ જ દેજે.
હા હા હા, ચાવડા નરેન્દ્રસિંહ બોલો.
હા, ક્યાંથી
હા, મહેસાણાથી.
ક્યાંથી બોલે? હા, તો તને તકલીફ શું થઈ મારથી ઈ કે?
મહેસાણાથી. હા, તું હરિજન છું ને તું ત્યાં દરબાર ચમ લખાવું છું?
તને મારથી તકલીફ શું થઈ? મેં ક્યાં દરબાર લખાવ્યું?
હા, તો દરબાર વિશે આવી વાતો ચમ કરું તાન?
ક્યાં લખાવ્યું? તું પેલા નક્કી કર લે. મેં સાંભળે પેલા, એ નરેન્દ્ર સાંભળે લુખા, મેં દરબાર લખાવ્યું એમ લખાવ્યું એ તારી પાસે પ્રૂફ છે?
ઘોડી પર ચડ, ઘોડી પર ચડવાની. હા હા,
પ્રૂફ છે કે મેં ક્યાંય દરબાર લખાવ્યું?
આ મોબાઈલમાં આવ્યું છે ને.
શું આવ્યું છે?
હા, ના સ્ટેટસ ઉપર કહું છું ને બધાને.
હે, હું ક્યાં ગયો?
હલો.
હાલો, હા બોલ, હું કે
હા,
હું મેં દરબાર ક્યાંક મેં કીધું કે હું દરબાર છું એવું તારી પાસે પ્રૂફ છે કઈ?
પણ તું તારી માના પેટનો હોય તો ચોર્યા કે ને જીઓ દરબાર છું.
હું દરબાર જ નથી, પણ મેં ક્યાં કીધું કે હું દરબાર છું?
કલાકનો કહું છું, સંભળાતું નહીં ભોસડીના માદર.
સાંભળ, મારે કઈ એક મિનિટ, તું ચાવડા છો એટલે મારે તને જાજુ ન કહેવાય, ભલે તું મારી જ્ઞાતિનો નથી, બરાબર?
હા
એટલે હું તને કંઈક જાજુ ન કહી શકું, ન કરતો.
હા, તને સાચું કીધું ને, તે કીધું તે બી સાચું કીધું ને.
સાંભળ, એ નરેન્દ્ર લુખા સાંભળ, તું ચાવડો છો ને, અને આમે હું બધાની રિસ્પેક્ટ કરું છું એટલે મારે તને જાજુ ન કહેવાય, નકર હું તને એમ કહેત કે હું કઈ તારો બનાવી નથી થતો, તું મને ગાળું દે,
હા હા, ના ના, કે
બરાબર? એટલે હું એમાં હું ને
તું જ્યાં ગામનો કે ને હું અહીં આવું.
હું જો સાંભળ, હું નામ, ગામનું નામ, ક્યાં બેહું છું, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી બેહું છું, એ બધું તને કહી દઉં, પણ તારી માએ તને તારા બાપના પેટનો જ લીધો હોય ને તો પાછો આવજે.
તું ક્યાં રહેવું છું એમ કે ને.
સાંભળ, એવું કહું તને ક્યાં રહું છું, લેખ.
હા,
પ્રોપર અમરેલી.
હા.
અમરેલીની અંદર આવ્યું ને એટલે ગમે એને પૂછજે કે લાઇબ્રેરી ક્યાં આવી.
હા. હા.
બરાબર? લાઇબ્રેરીથી સામું મીરા આર્કેડ શોપિંગ સેન્ટર છે અને શોપિંગ સેન્ટરની અંદર પેલા માળે ઉપર બોર્ડ માર્યું છે ડોક્ટર આંબેડકર યુવા સંઘ. બરાબર? એ મારી ઓફિસ છે અને ત્યાં હું 24 કલાક બેઠો હોઉં.
હા. એટલે તું આ બેઠળ છું?
બરાબર? એટલે હવે નીચના પેટનો થયા વગર ત્યાં વ્યુ આવજે.
હા.
હા.